નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. સુરત જિલ્લાના મહુવા તાલુકાના જૂના બુધલેશ્વરમાં ગણેશ યુવક મંડળ જૂનું બુધલેશ્વરમાં તારીખ 3/9/2025ના રોજ ગણેશ યુવક મંડળના નવયુવાન દ્વારા વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુવાન અને બાળકો દ્વારા અવનવા વેશ ધારણ કરી કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. જેમાં આયોજિત કાર્યક્રમમાં નિર્ણાયકની ઉપસ્થિતિમાં દરેક વેશભૂષામાં ભાગ લેનાર તમામનું નિર્ણાયક કરી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કૃષિ ગુપ્તા. નમસ્કાર, ધન્યવાદ.